વિનુભાઈ ગજવે કાઢે છે. હવે તો હાથ નાખતો નથી, ગજવે આવડી ગઈ છે. વિનુભાઈએ પાછી મોટી કાઢી નાખી છે. જાવ કલે જાવ, અને દિમાગ વાપરે છે વિનુભાઈ, અંદરથી બહાર કાઢે છે.
ઇતની લોજિક. બાકી એમાં હું કાઢતો નહીં હો. જોયું ને તો દેખાણી.
તું મને ઉલાડી નાખ.
પકડી લે.
લગાવીને છે.
હા, લાંગા બે આંગા રાખે. દેખાડી દેવા લોકમાં.
લઈ લો, મેં પકડી કે લઈ લો. ખાલી હાથમાં લેવો, ધર્મ હાથમાં નથી નાખી. વિનુભાઈએ પાછી એક પકડી લીધી, જોઈ શકશો તમે, જોઈ લો. ભાઈ ફાઇનલી પાસે ધર્મલી એક કેટલે કાઢી નાખે. કવડી જતો હારા આવડે હો ભાઈ તને તો પકડતા આવડે. તો ખરી થઈ હસ્તી જો, હું પણ એમ જ છે, જોઈ લો. ફાઇનલી પાછી એક આવી ગઈ, લઈ લેજો. અરે ભાઈને હું લઈ લેવા છું. એનું ભાઈને ગજવે ખાઈ ગઈશ તો હાથ તો નાખતો નથી. તો પાછી એક આવી ગઈ, લઈ લો. હાલો પાછા બીજી ગોતીએ.
ये झोली भर गई.
બાબા કી ઝોલી ભર ગઈ હે. એટલે હું તો કંઈ કરતો જ નથી, આપણે કંઈ આવડતું નથી. અમારે વિનુભાઈ જ કરે છે કરે.
वो क्या करता है रे तेरी तो।
ફાઇનલી પાસે એક કસલી આવી ગઈ. લઈ લો. ચલો ભાઈ, શું લાગે તમને આમાં કેવડી કસલી નીકળીએ?
કરીએ અમે હવે.
ફાઇનલી પાછી એક આવી ગઈ.
ગજવી મજા આવી ગઈ મને. કોઈ દી તો ગજવી નથી પકડે.
એવું છે.
ફાઇનલી 1 કિલાનો કસલો મેં પકડી લીધો છે.
कैसा लगा मेरा मजाक?
હા, કાઢ્યો તો આખલે વિનુભાઈ હરખો જરીક દેખાડ દઉં તો. ફાઇનલી વિનુભાઈ બીજી એક કાઢે. હાલો, આવી ગઈ. વિનુભાઈને એમ કહેતી હતી કે ઝાલી લો, હાલો મને. ઝાલી જ લીધી વિનુભાઈએ પણ.
હેલો ગાઈસ, મને આગળ કવડવાની તૈયારી હતી પણ મેને ફેંક દી.
કડી ગઈ ને?
બહુ નથી કેવડી.
જોઈ લો.
તો ઘડીક
हाँ भाई, कैसी लगी?
કવડે જ પકા.
જો ઉછેડી લી ને કેમ નું હાલે વિનુભાઈને તો જોઈ લો તો આ પાછો એક આવી ગયો. જોઈ લો, ફાઇનલી પાસે આવી ગઈ. જોઈ લો, આ તો મોટી છે. નાની નાની વિનુભાઈ કે પકડવાનું જ થતું નથી. આ તો પછી દરમાં હાથ નાખે તો પછી નાની તો નાની કાઢવી પડે.
આ લાંગુ નવું આવે. જોવું તો.
જો કલે જાવ અને લાંગુ તૂટી ગયું હતું, પાછું લાંગુ બીજું નવું આવે છે. ફાઇનલી એક આવી ગઈ છે પાછી. તો વિનુભાઈનું કહેવાનું છે, આ જોઈ લઉં. તો પાછી એક કાઢી નાખીશ વિનુભાઈએ. આ દરમાલી
એ તો
કવડી ગઈ, આમ જોઈ લો. આવું બધું થાય. કલે જાઓ. હા, કલે જાઓ, જો કલે જાઓ. આ ઠેલો વિસ્તાર હતા, વિનુભાઈને અહીંથી માથેલી જ કેટલી જડી ગઈ. નાખી દઉં તો ઠેલામાં ભાઈ. તો ફાઇનલી આ પાણી ભર થવા માંડ્યું છે, જોઈ લઉં. આપણે વિનુભાઈ આ કસલા કાઢે છે. કાઢી નાખ્યો ફાઇનલ, આમ જોઈ લો.
ને તો ફાઇનલી અમે ભાલ પસાર કરી આમ જાય છે, જોઈ લો. મેરી તો ભાઈ ફટરી છે. ફાઇનલી હું તો નીકળી ગયો.
માવા ઓલા થઈ જાય.
તો આવી કંઈક છે અમારી ખાડી, જો. અમે આમ બહુ તો અંદર નથી ગયા. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડીએ. એટલા તો પકડ્યા, જોઈ લો. પાછી એક આ દરમલે વિનુભાઈએ કાઢી, જોઈ લો. તો પાછી એક આવી ગઈ.
ઉડી ગયો તો.
પડી ગઈ છે, જોઈ લો. પાછો એક કસલો આવી ગયો, જોઈ લો. વિનુભાઈ કાઢે છે હવે. એટલે આ તો મોટો બધી છે. આ તો ફાઇનલી એટલી ખોલી ભરાઈ ગઈ, જોઈ લો. વિનુભાઈ ગાભા કાઢી નાખ્યા હો. બસ આ છેલ્લે છેલ્લું જ છે, હવે બહાર જ નીકળવાના છે અમે. આ તો એમ કે બેગ જડી જાય તો હું તો આમ તેમ આટા જ મારું, આપણે આવડતું નથી તે આપણે કરીએ એ જો. તો પાછા વિનુભાઈ ફાઇનલી એક છેલ્લો કસલો પકડીને વહી આવ્યા અડી મારી. તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કલે જાઓ ને લાઈક શેર કરી નાખજો. હા જાઉં તો વિનુભાઈ રેડી ને હવે? તો મળીએ પાછા એક નવા બ્લોગમાં. જોઈ લઉં હવે તો વિનુભાઈ જરીક કેટલા દેખાડી દઉં તો એટલા છે. ચોલી ભરાઈ ગઈ છે, વાંધો નહીં આવે. તો મળીએ પાછા એક નવા બ્લોગમાં. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો.